ઓહો, આ ઉતરાણ આવે છે ને છોકરો જોજો. સમાચારમાં પાછો એમ કે છે કે 10 વર્ષનો છોકરો ધાબા ઉપરથી પડ્યો તે મરી ગયો. લ્યો બાપા, નાતાલની રજા હતી, નાતાલની રજા હતી અને કે મમ્મી લાય પતંગ લેવા પૈસા આલ, તે પૈસા લઈને જોઉં અને પતંગ લઈને ધાબા ઉપર ચડ્યો તે પડ્યો, તે બે દાડા દાખલ રાખ્યો, ત્રીજા દાડા મરી ગયો. અરે અરે, મા બાપ ને કે હાચવો. આ ઉતરાણ આવી છે તો ઉતરાણ તો કોઈ બધાને ના સાજ, છોકરોને હાચવો ભાઈ, છોકરો થી વધારે શું હોય જોજો. બાપરે, હાવ ને એનો છોકરો છે. અને પેલા એ ખબર ચારના શાકભાજી લેવા જ્યાં છું, કઉ છું લે જલ્દી આવજો જલ્દી આવજો. બાપાના ઘેર તો કદી લોટો ભરીને પોણીએ જાતે પીધું નહીં, અને ઓય કણ હજી નહીં હોય તો કેટલો હમણાં હમણાં પૈણીને આવ્યા છીએ તો આખા ઘરના ડહેડા મટતા નહીં. જુદો રહીએ છીએ એટલે કરવું પડે છે, પણ હરખું રોધીને ખાતાય નહીં આવડતું. તો આ ઘયડો રહ્યો ને માર રોજ મને કે તારે જ રોધવાનું. અલે તમે અત્યાર સુધી જાતે રોધી રોધીને ખાધું છે તો હવે હું આવ્યું તો મને થોડું રાજ કરાવો. અને બાયડી નવી નવી લાયા હોય તો બેહાડી રાખવાનું હોય. અને બધા તો અત્યારે તો બધાના આદમીઓ ચેવા હોય ખબર છે, નવી નવી પહેરીને આયા હોય ને તો ફરવા લઈ જઈ, હારું હારું ખાવા લઈ જઈ હોટલમ. પણ ઓયકન તો કર્મે એવું પડ્યું છે ને તે આખો દાર હું જેવું રોધું ને કાચું પાકું એ ખાવાનું ને ખવડાવવાનું, પણ ચોક હારી હોટલમાં ખાવા ના લઈ જઈ. બોલો શું કરવાનું, કંટાળી જઈશું. બાપાના ઘેર તો કદી કશું કર્યું નહીં, ના ચેવું શેતર હોય કે ચેવું આમ વગડો ચેવો હશે એ ખબર નથી. અને ઓયકણ આઈ તો કર્મે પડ્યું છે એટલે થાકી જઈશું. બાપા હારું કરજો, હવે જલ્દી આવું તો હારું, ભૂખ લાગીશ બરાબર નહીં. આ તો કોઈ મેગી લઈ આવો ને તો થોડી મેગી બનાવીને ખાઈ લો.
આ તો કોબીજનું શાક બનાવવું છે. મારા બહેરાન કહું તો મસ્ત શાક બનાવ. આ તો કોજી પરથી લાવ્યો કોબીજ. જા.
શું લાયા?
કોબીજ.
હું તમે એક તો આવું લઈ લઈ હેડે આવો.
મને સારું ભાવ, મસ્ત શાક છે આ તો કોબીજ બધો કરે કોજીથી લાવ્યો.
કોબીજ કોબીજ કોબીજ. તાણ વળી એક તો અને હું ના ગોમમાં હાથ દાડા ભાજી ભાજી હું ગરદી હતી, 2 કલાક થી જાહન ગરદી હતી.
તો ગરદી જેટલી હતી. અને કલાકમાં વધી ગયું, હું આવું કુવા પર જઈ.
ખટકાથી વળજો નકર રજોઈ નહીં પાછું. તો મોકલ ને નીકળા મોણા વાહોરા બોલો એમને કે ઘર હમું લમણો કરીએ અને કુકુ લઈને આવે તો શાકે છે ખબર, મને તો આવડતું નહીં. શાક કરીને આલુ હતું તને જેવું બને એવું, બીજું તો હું. હવે કુબુ લઈને આયા છું તે જેવું ને તેવું, આ તો બળી જાય ને તો હું પણ આ તો કુબાનું શાક કરી કરીને આલું. શાકે મને તો આવડતું નહીં કુબીનું, પણ જે નેકરે એ કરી આલું તને, બીજું હું. શીબર ઓનાઈ કેટલો પત્તો શું ને એ જ ખબર નહીં પડતી, પૂરો જ નહીં થતો હમુરદો. હાય બાપા, ઓનો કેટલો સોડિયો આયો છે ખબર.
કોઈ શાક કરવા જેવું મોય આલ્યું કે નહીં આલ્યું? આ એ રહ્યા ને અમારે તો હાવ ગોડા જેવા છે, પણ એમ નહીં કે જોઈને લાવીએ. આ તો બધો એકલો ને એકલો સોડિયો છું, મોંથી કોઈ નેકરતું તો છે નહીં. આ ચેટલી કુબી આખી મેં તો પેલી એ કરી દીધી, જોજો. ઓન લેવા મોકલે એટલે વાં સુનસા જેવું કરી કરીને હેડે આવું. એમ નહીં કે આપણને શાક લેવા મોકલ્યા છે ને તે પૈસા કોઈ મફત ઈકન નહીં લેવાનું કે મફત નહીં આલવાનું, ત્યાં લઈ લઈને હેડે આવું છું. આવડો મોટો દરો છે પણ મોંથી કોઈ નેકરે ખરું? જોજો. અરે અરે, અમારે આ ગોડો જ છે, લગીરે બુધવારો જ નહીં, હમુરદી પાયલી પડી જી હોય ને એમ કરું છું. શું કરવાનું? અલ્યા, આ તો આખી કુબી સોલીને પણ આમાંથી તો એના બાપાનું કપાળે ના નીકળ્યું. શી ખબર હું કરવાનું? આ માણસ તો હમણાં તો ગધેડા જેવો હોય ને એમ આમ લગી રે હું જ નહીં પોકતી. આ કુબીમાંથી કશું નીકળ્યું નહીં, એમની પૈસા આલી આલીને હેડે આવશું. આમાંથી મારે હનું શાક કરવાનું? મોંથી કશું બીજે ના નીકળ્યું, કશું ના નીકળ્યું. આ એકલો સોડિયો આખી કુબીનો, આખી કુબી સોલી દીધી પણ હમુર તો મોંથી કોઈ ના નીકળ્યું. હવે શાક હનું કરવાનું મારે તો એ જ ખબર નહીં પડતી. થાચી જશે એવા ગોડા હંગાતમાં બાપાએ મને તો મોકલી દીધી છે ને હમુર તો ખબર જ બુધવારો જ નહીં, હમુર તો ખબર જ નહીં પડતી. એકવાર જોજે કુબીનું.
કપાત નાખ્યા.
તાર હું કરું? આ તમારા સુનસા જેવું કરીને જ્યાં હો, અમે તમારા બાપાનું કપાડે નહીં નીકળ્યું. આ કુબી આવી લવાય? ઈકણ પૈસા આલીને આયા છો ત્યાં એમની એમનેમ લઈ લઈને હેડે આવો છો.
ડોબી, આ તો કપાય.
હું કપાય?
ફોલાય ને.
આમાંથી કોઈ નેકરવું તો જોવો કે.
ગોડી ગોડી, ઓને આવી રીતે કપાઈ સમારવું પડે.
હા.
એનું શાક થાય. હવે પછી ડોબી, હવે મગજ વણી છે.
તમારે એવું કઈ જવું પડે.
લાવે છે, હું એ પસ્તોણ લાઈન.
હું તમને આઈને પસ્તાણી છું એમ કયો.
હું ભેડા લેતા ઉતાર.
જલ્દી આવજો પાછા. પેલા કઈ કઈ નહીં જતા કોનું શાક થાય. હું તો ફોલી ફોલીને થાચી પણ મોંથી કોઈ નીકળ્યું જ નહીં. પાહા ભેડા લેવા જ્યાં સુધી હવે ભેડાનું શાક એ ચીમ કરવાનું? આ વખત તો મગજ દોડાઈને કોમ કરી. અસલ હે ને તે સરસ મોરી બોરીને ધોઈ બોઈને વઘાર દઉં, બરાબર? આપણને શું તાણે એવું જ હોય કે શાકમાં તો કુબીનું નતું આવડતું, પણ હવે ઈવોને શીખવાડ્યું તો ભેડાનું તો આવડી જાય. ભેડાનું તો શું આપણે કરવું છે, મોરી જ દેવા છે કે. જલ્દી આવું તો સારું છે હવે, નકા એ વાહુ જ રહું જોઈ જઈ.
કોબીજમાં મારી ભોપાળું પણ હવે ભેડા લઈ જઉં છું. એ તો શાક બનાવતા આવડશે કે ના આવડે?
લાવ્યો ભેડા.
હાય, ભૂખ લાગી હે જબરજસ્ત. ના તો હેડો કો.
અમારે ઉંદેરા બોલી
ઓ હોટલમાં ખાઈને આવવું આપડે.
રોજ ના ખર્ચા હોય હોટલોના. આપણે ગામડા ના હોટલો ખાવાના. આ લ્યો ભેડા બનાવો.
કોઈ દાર કદી જીવનમાં પકોડા લાડા સિવાય કદી હોટલનો દરવાજો એ બતાવ્યો નહીં.
આ ભેડા ખાવ, કોઈ હોટલ પર જવાનું ને કાયમ શું હોટલમાં જવાનું હોય? આ ઘરે બનાવે, ભૂખ લાગી.
કાયમ ચાન લઈ જાઓ. ભૂખ તો મને લાગી બે રહી હું હોય કણ.
હું તો લેબડે જાડો છો.
બર આવો છો મળ્યા હોય એ જ ખબર નહીં પડતી. મારા બાપો એ હાથે કઈ કુવામાં નાસીએ મને. ફટફટ ભેડા વઘાર દઉં અને ખાવું સાથ ભેડોનું શાક ખાવું. તાણ શું કરો, હોટલો તો ખાઈ રહ્યો આપણે. હાય, ભેડા તો મોર દીધા. હાય બાપા, હવે ઓનું હે ને અસલ તો શાક વઘારે ને ખાવું છે બાપા. ભેડા હમણાંથી ખાતા નહીં, મારા બાના હાથના ખાતા. મારા બા તો એવું જ અસલ શાક બનાવે ને, ના હોય તો એને થોડા ધોઈ દઉં અને ધોઈ અને પછી વઘાર દઉં. આવું છે અલ્યા, આવું ખબર આ બગાડેલા પાસે બગડેલા ભેડા લઈ લઈને હેડા આખું. આ તો બધું ચીકણું લપાટ જેવું થાય છે. ઓહો, આ તો ઉતરી જેલા ભેડા લાગે છે મને. લાગે આ ભેડા ઉતરી જ્યા ના હોય. હું આપણા ઘરમાં કોઈક વસ્તુ કે રોટલો ઉતરી ગયો હોય ને તો આવું થાય. આવું આવું આ ભેડા હોય 100% ગયડાને તો મારે શું કહેવાનું, ને એનો છોકરો આનાથી તો હારો. ઓહો, મને અડીએ ચડાઈને ચેવા લેરથી ઊંઘ્યા છે જો કે. વરસાદ નહીં આવે, તમારા તો મગજ શક નહીં હમુરદું.
શું પણ
આ ઉતરી ગયેલા ભેડા જોજે લઈ લઈને હેડ્યા આવો તમે.
ના ઉતરી ગયેલા.
આ ઉતરી ગયેલા છે ને જોજો.
તું પોણી ડોબી નહીં વેળાયો મો.
શું ના વેડા એટલે?
અરે કોરા બરાબર તેલમાં.
એટલે ધોયા વગર શાક કરવાનું? આખા માર્કેટમાં ચોય ચોય ફરી ફરીને આવ્યા હોય અને ધોયા વગરનું શાક કરાય ખરું?
આ ધોવાય ના, આ તો નુસીન કાપીને તેલમાં બની.
હા, હવે મેલોન શાલા પોતાનો ઓક આવ્યો ને એટલે પછી.
હા, ભૂખે લાગી સર. આ તો ચા મને લાગે આજ ખવડાવાય નત.
પણ ભેડા તમે જેવા લઈને આવ્યા છો, તમારા બુધવારો શક નહીં અમુરદો.
પણ પોણી ન વેળાય, મોય ડોબી છે, મગજ ન હેર તારું હેર તું ન વેળાય.
ભેડમ પોણી ના વેડાય? પેલા શીખવાડવા ઉભા રહેતા નહીં ને પછી આખા ગોમના પાડા પૈણાવશે. નાના
લાજી ત્યાં તો રાત તો પૂછે મારશે એમાં.
તમે મને ભૂસે મહિનાસી સ.
બાપા, હારું કરજો, થાકી હું તો. શું કરવાનું હવે? ખાવાનું કે મારે નહીં ખાવાનું?
હવે પડી મેલ, હું લાવું બટાકો. બટાકો તો આવડશે કે?
એટલે તમે બસ ખાલી આ જ કરાવશો એમ?
શું કરશો કયો? ભૂગલા જડ બના હળો. અમે તો ભૂગલા 3 વાગ્યા. વહેલાનું હું રોધો તો કોઈ કોબી જ ના આવડ્યું, આ એ ના આવડ્યું.
હવે હું તમને કહેવાનું?
અરે પોણી તો નહીં વેળાય, આ જો.
પણ તમને આવા બધા શાકભાજી ચોથી હુજ્યું? કોક મને હારું બનાવતા આવડે એવું લઈને આવતા હોય તો.
અરે મસ્ત શાક થાય ને તેલમાં બનાવવું પડે આ તો.
હું જો તાણ.
લે હવે હું બટાકો લેતા આવું, લે. હું કરશો જિંદગીમાં?
કરી રહ્યો, હવે હું કરું છે?
આ 3 વગાડે છે હાલના રોધવામાં રોધો. બટાકો લઈને આવું.
મારી જિંદગીમાં 12 વાગી જાય અને તમને 3 વાગ્યાની પડી છે. હવે પાછું કટ્ટુ ખભે કરીને હું લઈને આયા?
અરે આ 10 કિલો લાવ્યો બટાકો.
એ હારું કર્યું.
જામ બનાવ બનાય.
બટાકા લાયા ને તમે હારામ હારું કામ કરી લ્યો. હવે
હવે આડો કાપ, ઊભો કાપ, સીધો કાપ, પોણી નોખીને બનાય, કોરું બનાય, તારે જે બનાવ બનાવે. અને બીજો જોતો હોય ટોલ ભાઈ મંગાવી દે.
ના ના, આટલો તો આપડો હમણાં ચાલશે મહિનો. આવી તો અસલ બટાકો તો આવે, બટાકો તો મી હે ને તે આવી તો બહુ સોલ્યો. બટાકોનું શાક તો આપડે મને અસલ.
તો જામ બનાવ બનાય, તારે બનાવીને ખા, પકોડી બનાવીને ખાવ તો ખાજી.
પકોડીનો ખોખો લાવતા હોય તો આવું કરવાનું.
એ લાવી ખોખો હવે. હવે બટાકો તો આપણે રોજ લાવવા, રોજ હા?
બટાકાનું શાક નહીં કરું તાર. પકોડી ખોખો લઈ આવો, પકોડી કરી દે.
પકોડી ખોખો લાવવો પડે.
તો શાક કરીએ, પકોડી ખાઈએ, પકોડી ખાઈએ તો હારામ હારું પાછું.
હાલ તો ભૂલે આ શાક. પછી લાગી પકોડી.
નહીં લાવવી મારે પકોડી, શાક કરીને ખવડાવો.
પછી લાવું.